આજે સરસ મજાનું ઘરસોળું લઈને આવ્યા છીએ. આ ઘરસોળું 600 રૂપિયામાં આવી રહી છે. આમાં બ્લાઉઝ પણ આવે છે. હવે આ સરસ મજાનું ઘરસોળું, લીલી બોર્ડર ને લાલ ઘરસોળું ચોકઠાવાળું છે. આ ઘરસોળું 600 રૂપિયામાં મળી જશે તમને. આ ઘરચોળું રહ્યું ને એ માત્ર 600માં આવી જશે. ખોલીને તમને બતાવું. લીલા કલરની બોર્ડર છે સરસ મજાની, ને આમાં બ્લાઉઝ પણ આવે છે. બ્લાઉઝ આવે છે સરસ મજાનું લીલું ને લાલ બ્લાઉઝ પણ આવે છે, એક જ કલરનું. આ લીલા કલરની બોર્ડરવાળું ઘરચોળું પાથરીને બતાવી દીધું છે.
એટલે એમ તો આજે લઈ
હવે આ પહેરીને બતાવું છું. પહેરીને સરસ લાગે છે આ ઘરચોળું. સરસ મજાનું ઘરચોળું આવી ગયું છે. તમે પણ દુબળા હોય તો સરસ મજાનું લાગશે. એમાં બ્લાઉઝ પણ મેં લીલું ને લાલ સીવીને પહેર્યું છે.